કચ્છમાં ચૈત્ર માસમાં જ વૈશાખી ગરમીએ જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે અને જાણે કર્ફ્યુ થઈ લાગી ગયું હોય તેવો માહોલ સમગ્ર કચ્છમાં દેખાઈ રહ્યું છે. હાલમાં વાત કરીએ તો ભુજ શહેરમાં મહત્તમ તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આકરી ગરમીના કારણે બપોરના સમયે શહેરના માર્ગો અને ગ્રામીણ વિસ્તારોની ગલીઓમાં સન્નાટો છવાયેલો જોવા મળે છે. આ ઉપરાંત કંડલા સંકુલ સહિત આસપાસના વિસ્તારો આગની ભઠ્ઠી જેવા બની ગયા છે. લોકો ગરમીથી બચવા નવા નવા ઉપાયો શોધી રહ્યા છે. મોટાભાગના લોકો બપોરે અત્યંત જરૂરી કામ સિવાય ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. સતત પડી રહેલી ભારે ગરમીના કારણે લોકો અનેક શારીરિક તકલીફોનો સામનો કરી રહ્યા છે. ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં સિઝનલ બીમારીના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. લોકોમાં માથાનો દુખાવો, આંખો અને ત્વચા બળવાની સમસ્યાઓ વધી ગઈ છે. નાના બાળકો અને વૃદ્ધોના સ્વાસ્થ્ય પર વિશેષ અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 10 જિલ્લા સહિત કચ્છમાં રેડ એલર્ટની આગાહી કરી છે. બપોરના સમયે મોટાભાગની બજારો સુમસામ જોવા મળે છે. લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા, ફળોનો રસ અને શેરડીનો રસ પી રહ્યા છે. આ અંગે chanchal news સાથે નાગરિકોએ વાત કરી હતી.
હું કાશીરામ ખેંગારભાઈ મઢવી, ભુજ. અત્યારે બહુ જ ગરમી છે, ફૂલ તાપ છે. 12થી 5 વચ્ચે કોઈ પણ માણસ દેખાતું નથી. કર્ફ્યુ જેવી હાલત થઈ ગઈ છે. એકદમ શાંતિ જેવું વાતાવરણ થઈ ગયું છે. જેવી રીતના કર્ફ્યુ લાગેલું હોય ને એ ટાઈપનું વાતાવરણ 3 દિવસથી થયા. અત્યારે ધંધામાં પણ 50% જેવો અસર પડી ગઈ છે. બપોર પછી 5 વાગ્યા પછી થોડીક પબ્લિક દેખાય છે. બપોરના કોઈ પણ પબ્લિક દેખાતી નથી.